હે એલા, આ બેઠા બેઠા કદાચ હું મરી ગઈ હોય અને મહણિયામાં વહી ગઈ હોય તો તમારું શું થશે? મને તો ચિંતા થાય છે તમારી કે હું મરી જાઉં પછી તમારું શું થશે?
અરે મારી ગાંડી, એમાં ચિંતા ન કરવાની હોય. તું કદાચ મરી ગઈ હોય ને મહણિયામાં વહી ગઈ હોય ને, તો હું બીજા લગ્ન કરી લઉં, એટલે તાર બહુ ચિંતા નહીં કરવાની આવી બધી.
બીજા લગ્ન કરો ને તો તો હું તમને જીવવા ન દઉં. મહણિયામાંથી પાછી આવું ને તમારી સોટલીને વળ ખવડાવી દઉં. તમે હજી મને ઓળખતા નથી. હું તમને અને તમારા બાયડીને હાથે જીવવા ન દઉં ને બેન જિંદગી તનોત પનોત કરી નાખું હું. એટલે આવું સપનામાં કોઈ દિવસ ન વિચારતા.
એટલે વાંદરી, તું મને જીવતા જી તો હક નથી લેવા દેતી, પણ મરીને મને હક ન લેવા દે એમ ને?
હું બીજા લગ્ન કરી દઉં લે. હું છે ને તમને મારીને મરવાની છું, એટલે બીજા લગ્ન કરવાનો ઓપ્શન જ નથી રહેતો હો, સમજી લેજો એટલું.